એ આવ્યો હો પીકીનો મારી પાસે.
પેલા પેલા એક પેલા પડી.
તારી બેનને ચોદે. હા, ચોદામણા ગન લઈશ, ગન લઈશ, ગન લઈશ. હાલો, ગન આવી ગઈ. હાલો, મારી પાસે.
મારી પાસે બંદો.
બરોબર એકડી આ ગાડી ગાડી. હાલ આવ્યો, તારી પાસે આવ્યો. હાલ હાલ હાલ, બે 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 ભાઈ, બે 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 ભાઈ.
તમે અહીંયા આવો, ચડવાનો આવે.
Watch out!
ઓલાના એના પીકી નાખી સ્કોડ એની.
Watch out!
જવા દે, જવા દે. હા, અપાર્ટમેન્ટ જવા દે એવું લાગે ને તો. હજી કોઈ બંધો હે? હા, આવી રહ્યો. હાલો હાલો, ઓલરેડ 1v3 clutch એની બેન ને શોધે. હવે યુનિકોર્ન બોલતે લોલા ઉપર 1v3 clutch માર્યો.
Awesome. Watch out!
હજી બોટી હોય તાર પાસે?
Marked a location.
હાલ, એ ગયો. હાલ,
જો જો કચ્છ કેમ ગયો.
કચલી ને કચલી ને. હાલ, ગોલ્ડન અપાર્ટમેન્ટ હો.
આવું આવું, ગન લઈને આવું.
હા, હાલો, હું આવી ગયો. હાલો, હું આવી ગયો. એક બારેથી આવવાનો હોય, એક બારેથી આવવાનો.
એન કર આવ્યો.
હાલો, ઓપી ઉપર.
હમ
હાલો, ઓપી ઉપર.
હાલો અડી જાય હાલ.
હજી એક હે. ના ના, હજી એક હે. ના ના, એક સામે હે, એક સામે હે.
Watch out! Watch out! Watch out!
હમ હમ હમ
મારો અવાજ છે ક્યાંથી મારે ઓલાને પૂરો ખાઈ ગયો બોલ. મારો એને મારો અવાજ હોય
હમ હમ.
મેન બિલ્ડિંગ ની બાજુમાં ઓલા બગી એવી પાછળથી.
ગાડી આવી. અંદર આવી ગયા, અંદર આવી ગયા, અંદર આવી ગયા.
આ જ છે 800 લોડો. હાલ પડી એક. આ જ છે લોડો. આને મારો વારો, આને મારો વારો.
પડી પડી.
આ જ છે. બગી લઈને આવ્યો ને એટલે ખબર પડી ગઈ.
હમ. બગી બગી બગી.
હા ભાઈ, સાયકલ હે.
પણ આપણે બે જણા છે યાર, આપણે બે જણા છે યાર.
હા,
સાયકલ નથી.
સ્કૂલમાંથી મારે નહીં.
એ કામ તો
અરે જોઈજે,
આ બાજુથી આવ, ફ્લાઇંગ મારીને આવ. એ એ એ એ
Help!
એ એ બીજેથી મારે. અરે ઓલો એક કે મારો છે આ હેરી એની ભૂલ મારે.
એક મેં કરે. અરે યાર, પૂરો લઈ ગયો. અરે ગોલ્ડન
અરે આ હેરી હા તો સ્ટ્રીમ સ્નાઈપ કરે હે.
સ્ટ્રીમ સ્નાઈપ કરે માં ચોદામણો.
એટલે તો જો મેં નીકળ્યા
હા હા હા,
Watch out!
પછી જ માર્યું એને.
સ્ટ્રીમ સ્નાઈપ કરે તારી માને ચોદે. તું જો ખમ હવે.
હા, જેને પીક માં ચોદામણા ખબર પડે.
એક નંબર હો.
તારી માનો પીકો હવે હવે પેન મારું તને, તારી બેન ને ચોદે જો તું.
અરે એકલો. ના, એને આખા ગામમાં લઈને ફરે.
આખા ગામમાં લઈને ફરું જો માં ચોદામણા ને, હેરી પોટર ના પેટના ને. તારી કોથરી નો આવી હોલમાં લઉં માં ચોદામણા ને.
Awesome. Awesome.
Hello hello hall pay કા તારી બેન ને હેરી પોટર ચોદે માં ચોદામણા જાદુ કરીને. હલો, કા તારી બેન ને ચોદે હેરી પોટર માં ચોદામણા સ્ટ્રીમ સ્નાઇપ કરેસ હે? તારી માને જાદુ કરીને ચોદું બેન ચોદામણા હેરી પોટર નો રાક્ષસ તારી માની ગાયનમાં ઓલું ખબર શેડા વાળું નાકમાં લાકડું ભરાય, એ જ લાકડું તારી માની ગાયનમાં જો આમ આમ ભરાવશે ને માં ચોદામણા, ત્યાં તું બધું બંધ કરી દઈશ.
Awesome.
એ માને ચોદે બેન ચોદામણા સ્ટ્રીમ સ્નાઇપ કરેસ.
Awesome.
આમે એક જ જણું હોય તો
એક જ લીધો.
એને મારા નંદિયાની ખબર હે. કર કર ઘા કર. ખરીદી કરતો હોઉં તો કેમ લઈએ? નંદિયા કોથરી છે નહીં.
Excellent work.
ખરીદી કરતો હોઉં કરતો બગી તો ગઈ ઉપર. અરે યાર મારો ટાઈમે ફ્યુલ ખાલી થઈ ગયું બોલ.
ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
હા આવ્યો આવ્યો આવ્યો. કોથરી મારે રંધો ઘા કરે.
એ એ એ એ એ.
એની માં.
ઓ બી એની માં.
હવે યુનિકોર્ન નો રંડો તારી બેન ને એક સૂટ પહેરીને ચોદું
અરે
We are number one.
માં ચોદામણા.
OP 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 OP
હવે યુનિકોર્ન નો રંડો કદી ખાલી ન જાય હો, તારી બેન ને ચોદે શિંગડા વાળું માથું ખાલું
OP OP OP
We're the best. We are number one.
OP OP OP.
વીકી ને.
Very nice હો તમને. વાહ ગાંડા વાહ.
હા ચોદી વેરી કીધું તને ખરીદી કરીને મારી માં ચોદામણાને ખરીદી કરીને માર્યો.
વાહ તમને વાહ. તમારા video જો.
ભાઈ શું થયું? બધા આવ્યા હે બીકી નો રિયલ બંદા હે? ના ના. તારી બેન ને સુનીલ શેઠી ચોદે.
Awesome.
આવા દે માં ચોદામણા. આ બા અહીંયા રાખો. આવા દે માં ચોદામણા.
બેન્ડેજ લેવા દે.
દરવાજા મેં માર્યો, મેં માર્યો લેવલ એને.
ના ના, એ બોડી શોટ માર. એ
હાલ એક નો કાલ
બે નોક છે હો ને.
Excellent work.
ઓટો રિવાય ના જવાય. 10 મારશું ને તો માં ચોદાઈ જાય. નક્કી નોક જ હતો. મારી કીધે ફાયર જ ના થયું.
Excellent work.
ઉપર આવ્યો.
હાલી નો કાલ
હાલો, એ પાછો નો.
Excellent work.
એની જિંદગી ગોટા ચડી જવાની છે. હેલ્મેટ ફાડ, હેલ્મેટ ફાડ gameplay થવાની છે.
એક દાન તો તે તોડ્યો.
Help.
હે
ઓય ગોલ્ડન ભાઈ,
મમરા મમરા.
હાલી નો ઉપર એનો પૂરો ઉપર.
ક્યાં માર્યો?
અહીંયા અહીંયા.
Watch out.
ક્યાં?
અરે વ્યૂ બ્લોક થાય મારો.
મારે ઈ જ થાય. એ નીચે ક્યાં જવાય હે?
માં 14 વાગે ઉપર ચડવા દે. અરે આ નિવાલની બેન ની પીકી જરા.
આ પાછળ વાળાની
Awesome.
બંદો ક્લોઝિંગ આવી ગયો.
વાત નો લો. અરે અહીં નીચે આવી ગયો.
રંડિયો આયો.
આપણે નીચે, આપણે નીચે, આપણે નીચે છે.
આર્યો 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 આર્યો, આની પાછળ
માર્યો ઓપી.
નોક.
હવે ભાગો બહુ દંડિયો આવ્યો.
એકને નીચે નોક કર્યો,
પૂરો ઉપર ટ્રાય કરું.
એકને આ બસની વાહે નોક કર્યો. તમે ફટાફટ પાછા આવો.
Awesome.
ઓલાનું કેમ છું? પૂરો આવ્યો?
એ ઓલા રંડિયો માર્યો.
બધી બાજુ થાવશે હો.
કોથરીઓ આવે, કોથરીઓ આવે, સેફ થાવ.
હારી ગયો તારી બેન ને હબીબભાઈ ચોદે રસાવાળા. હાલો ગયો ગયો મમ્મી એક આગળ આગળ આગળ.
ઝપાટા અંદર આવ.
ભાગો.
હા હા હા, દે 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 પીક દે દે. હા, એક પડી એને એક પાણા પાસે.
હું Rajubhai બે માન માન ભાગ્યો.
Marked an open door.
આ કર્યું હોય આ રાજુભાઈ અધેરે નથી ચડવા દેતા.
અત્યારે નો ચડ એમ કહું, રિવાઈવ કરો અઘરો પડશે.
માં તો જોદા હમણાં.
ઝોન નથી આપણું,
હાલો આપણે ગાડી લઈને વેચીએ. હાલો
ઝોન નથી આપણો.
ગાડી
હાલો
હાલો હાલો, ગાડી લઈને વેચીએ. હાલો આ બાજુ આવો, આ બાજુ. એ ભલે નોક નોક લઈમાં રાખે, આપણે ગાડી લઈને વેચીએ જોનમાં.
હાલો, જવાનું થયું ને તો હેરાન થશું, જગ્યા નહીં જડે.
હાલો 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 હાલો,
હાલો હાલો, બાજુ
એની ફાઇટ થઈ. હાલો હાલો હાલો, આપણે ફાયદો ઉપર. હાલો હાલો હાલો
એ બાજુ હાલો હાલો
બાજુ બાજુ.
હાલો હાલો,
હાલો હાલો હાલો, ઝપાટો કર, ઝપાટાઈ તો
બે જ જણા હે, બે જ જણા હે.
હા, ઉપર એક છે, બે આયા.
એ ઉપર જો. એ મારે માં ચોદામનો કાંઈ વાંધો નહીં. આપણે આ ટાળીઓ પકડી લ્યો, આ ટાળીઓ બસ.
આ રાખો, આ રાખો. એંગલ બનાવો થોડોક થોડોક આમથી.
એ ગાડી રડી ગઈ
ગાડી ભરે લડી ગઈ, કાંઈ વાંધો નહીં.
માં સુધી.
એની પાસે હાઈ ગ્રાઉન્ડ છે, એકબીજાના કવરમાં લેવું જોઈએ.
સુઈ જાઓ. આ ઝાડ, આ ઝાડવા પાસે છે.
માં ચોદામનું ઝોનમાં જવાનું આપણે.
ઓલું
એક કામ કરી તો ગાડી ફેરવું
આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો.
ચલો
ક્યાં? માર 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 માર. એક કામ કરું તો ગાડી ફેરવું તો. ઓ ગાડી તો જો ક્યાં છે તો ગઈ. મેં મોઢા ઉપર સ્મોક કર્યા.
કરજો ને થોડુંક.
ઓપી ઓપી
હે કયું, હે કયું?
હેડ ગયું એકનું. હિતેશ આ એક્ઝેક્ટ ઝાડવાની બાજુમાં હૂતો હે.
અરે ઓપી મારા દીકરા ગોલ્ડન નો રંડિયો.
હાલો.
ઓપે ગાડી ફેરવું.
એક બંદો અહીંયા જ છે, અહીંયા ગાડી ફેરવો તમે.
Watch out.
એક પણ તારી માને ચોદે હલ નીકળ,
ચીકા.
Victory belongs to us.
પહેલી ફુરસત મેં તેરી માં કી ભોસડી નીકળ.